હરિઓમ, જય માતાજી, જય શ્રી કૃષ્ણ. ખૂબ જ સુંદર ભજન કેશવા અને માધવનું ભજન નીચે લખીને આપેલું છે, તો જરૂરથી સાંભળજો. જય શ્રી કૃષ્ણ, રાધે રાધે. કેશવા તું માધવા, હો કેશવા તું માધવા, કેશવા તું માધવા તું પાંડુરંગા રે, કેશવા તું માધવા તું પાંડુરંગા રે, પ્યારું પ્યારું નામ કૃષ્ણ રાધે રાધે રે, પ્યારું પ્યારું નામ કૃષ્ણ રાધે રાધે રે. તારા નામની કટારી જ્યારે હૈયે વાગે રે, તારા નામની કટારી જ્યારે હૈયે વાગે રે, એની મીઠી મીઠી પીડા ત્યારે મનમાં જાગે રે, એની મીઠી મીઠી પીડા ત્યારે મનમાં જાગે રે, હૈયે વાગે પીડા જાગે આત્મ જાગે રે, હૈયે વાગે પીડા જાગે આત્મ જાગે રે, પ્યારું પ્યારું નામ કૃષ્ણ રાધે રાધે રે, પ્યારું પ્યારું નામ કૃષ્ણ રાધે રાધે રે. તારા નામનો પ્યાલો જેણે પીધો, તારા નામનો પ્યાલો જેણે પીધો રે, સત સેવાને ભક્તિનો ભેખ લીધો રે, મનડું નાચે તનડું નાચે આત્મ જાગે રે, મનડું નાચે તનડું નાચે આત્મ જાગે રે, પ્યારું પ્યારું નામ કૃષ્ણ રાધે રાધે રે, પ્યારું પ્યારું નામ કૃષ્ણ રાધે રાધે રે. તારા નામનું શરણ અતિ પ્યારું લાગે રે, તારા નામનું શરણ અતિ પ્યારું લાગે રે, મારું રોમ રોમ કૃષ્ણ કૃષ્ણ ગીત ગાતું રે, મારું રોમ રોમ કૃષ્ણ કૃષ્ણ ગીત ગાતું રે, ભક્તિ જાગે આનંદ થાય હૈયે મારે રે, ભક્તિ જાગે આનંદ થાય હૈયે મારે રે, પ્યારું પ્યારું નામ મારું રાધે રાધે રે, પ્યારું પ્યારું નામ કૃષ્ણ રાધે રાધે રે. કેશવા તું માધવા તું પાંડુરંગા રે, કેશવા તું માધવા તું પાંડુરંગા રે, પ્યારું પ્યારું નામ કૃષ્ણ રાધે રાધે રે, પ્યારું પ્યારું નામ કૃષ્ણ રાધે રાધે રે.